પૂરી નામ કમાવા માટે.
નામ કમાવા.
ઓકે, નામ શું કામ કમાવું એ ખબર નથી. યસ,
સુખ સુવિધા.
સુખ ને સુવિધા મળે એટલે. ઓકે, સુખ સુવિધા શું કામ છે?
કમ્ફર્ટમાં રહેવા માટે.
કમ્ફર્ટમાં તો નીકળવાનું એ તો આપણે પહેલા જોઈ લીધું. જો અત્યાર સુધીના કેટલા લેસન થયા, તમે નોટ એક જે રાઇટિંગ જેની સ્કિલ હોય ને લખતા જ જાજો ફટાફટ. છેલ્લે હું બધા ખાસ તો રાજેશભાઈ આગળથી ને તમારા બધા આ લોકો આગળથી એક્સેપ્ટ કરું છું કે જે રાઇટિંગમાં સારા હોય ને, અત્યારથી જોઈ લે કમ્ફર્ટમાં તો રહેવાનું નથી. કમ્ફર્ટમાં રહેશું તો ગ્રોથ નહીં થાય. ઓકે, શું કામ આપણે બિઝનેસ કરીએ છીએ? Why business? આમ જ આવજો, હું પ્રશ્ન જ પૂછ્યા રાખે, હું કાંઈ નવું નથી કહેવાનો જ નથી બધું, હું ખાલી પ્રશ્ન પૂછ્યા રાખવાનો છું આજે.
નામ કમાવા,
હે,
નામ કમાવા, પ્રશંસા મળે એટલા માટે, પૈસા મળે.
નામ મળે, પૈસા મળે, પ્રશંસા મળે, તેનાથી આપણને શું થાય?
નવા લોકો મળે.
નવા લોકો મળે તો આપણને શું થાય?
મોટિવેટેડ રહીએ.
મોટિવેટેડ રહીએ. ઓકે, પછી સેટિસ્ફેક્શન મળે, બરાબર?
સેટિસ્ફેક્શન.
યસ, બરાબર.
કંઈક કરવાનો આનંદ મળે.
Yes, the right word is Anand, satisfaction, બરોબર? હું જવાબ તો મેં પહેલે દઈ દીધો હતો કે આપણે શું હોય, મોજમાં રહેવાનું, બરોબર? અને આપણે મોજમાં ક્યારે રહી? આ આપણી નામના હોય, જે કીધું પૈસા હોય આપણી આગળ, આપણી જરૂરિયાતો પૂરી થતી હોય, આપણે લક્ઝરી કરી શકતા, બધું આ બધું કરીને અંતે આપણે કરવાનું મોજમાં રહેવું. તો અહીંયા થોડોક ટ્વિસ્ટ છે કે ભાઈ એ બધુંય કરશું પછી મોજમાં આવશું. ઓલી સ્પ્રાઇટની જાહેરાત પર જોઈ છે? સ્પ્રાઇટની જાહેરાત ખ્યાલ છે? ઓલો બેઠો હોય છે, મોજમાં હોય છે, પછી ઓલો કે અરે એસે આઈડલ થોડો ટાઈમ વેસ્ટ કરાય છે, આ કરે તો તારે સારી નોકરી કરવી જોઈએ, સારો ધંધો કરવો જોઈએ, પૈસા કમાવા જોઈએ, નામના કમાવી જોઈએ, મોટો બંગલો લેવો જોઈએ, બરાબર છે, મોટું ફાર્મ હાઉસ લેવું જોઈએ, બધું મોટું મોટું કરીને અંતે શું રહેવાનું? એ બધું શું કામ કરીએ આપણે? મોજમાં રહેવા માટે, બરાબર છે? ટ્વિસ્ટ એ છે કે ધંધો છે ને એ જ મોજથી કરવાનો છે, બરાબર છે? એટલે જે મોજમાં આવે ને એ જ ધંધો કરવાનો અને મજામાં રહેવાનું, હંમેશા ખુશ રહેવાનું, બરાબર છે? ખુશ હઈશું ને આપણે, મજા, સેટિસ્ફાઈડ, સેટિસ્ફેક્શન છે ને એ જ પહેલી પહેલી પ્રાઇમરી છે.